નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવારના આચાર્યો તેમજ પરિવાર, માનનીય નવનિયુક્ત સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, આપનું સ્વાગત છે. ભારત માતા કી વંદે, ભારત માતા કી. સમિતિના ગૌરવ સમાન સાહેબશ્રીનું હૃદયપૂર્વક સ્વાગત છે. સમિતિના ગૌરવ સમાન સાહેબશ્રીનું હૃદયપૂર્વક સ્વાગત છે.
દારિદ્ર દુઃખ ભય સે દૂર કર દો, પાવન બના દો હે દેવ સવિતા પાવન. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ પૂજાખ્યં મોક્ષમૂલં. Thank you. તમામ મહાનુભાવોને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર અરજ. આપણો જ પરિવાર આવકારશે જીગરભાઈ ઠાકર.
માનનીય સાંસદ શ્રી આચાર્યો સાથે સંવાદ કરી રહ્યા છે અને આ સંવાદમાં ઉપાધ્યક્ષ અને વડોદરાના અને સમિતિના શિક્ષકોના હૃદય સમ્રાટ એવા આદિત્યભાઈ, નિલેશભાઈ, જિગ્નેશભાઈ, કિરણભાઈ, અંજનાબેન, નીપાબેન અને પિનાકીનભાઈ અને એની ટીમ તરફથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સમિતિમાં એમને કાર્ય કર્યું છે અને સર એવું કહેતા, જ્યારે સાંસદની ટિકિટ મળી ત્યારે.
આપનું સ્વાગત છે. આ સાથે પુસ્તક દ્વારા આપણે સ્વાગત કરીએ. પુનઃ આપનું સ્વાગત છે. સાથે મીનાબેન, આશાબેન તથા શિલ્પાબેન, આપશ્રીને વિનંતી કે સરના ધર્મપત્ની
ઉપાધ્યક્ષ અને વડોદરાના અને સમિતિના શિક્ષકોના હૃદય સમ્રાટ એવા અને પિનાકીનભાઈ અને એની ટીમ તરફથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આદિત્યભાઈ, નિલેશભાઈ, જિગ્નેશભાઈ, કિરણભાઈ, અંજનાબેન, નીપાબેન.
સ્વાગત કરીએ. માનનીય અધ્યક્ષ શ્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara, Mineshbhai Pandya.
Thank you everyone, thank you.
Thank you so much.
સારા છે ફિલ્ડના બધા ધમાચકડીની વાત. અને આપ આવો. આ બાબતે જે કંઈ તમને આ એક મોદી સાહેબ કહે છે કે યહી પલ હે, કે યહી સમય હે સહી સમય હે, આવું મોદી સાહેબે આ વખતે એક સૂત્ર આપેલું. તો આ એક સાચો એવો સમય છે કે જ્યારે તમને મળેલું આ એક ઇઝી એક્સેસિબિલિટી એને તમે હંડ્રેડ પર્સન્ટ ઓપ્ટિમલી યુટિલાઇઝ કરો.
બીજી વાત હું કહીશ કે જેવું જીગરભાઈનું ઉદાહરણ આપ્યું, એ રિસોર્સ શેર કરો. જો તમારી પાસે ઓલરેડી કોઈ સીએસઆર હેઠળ કોઈ સુવિધા થઈ છે અને બીજી શાળામાં એટલી સુવિધા એટલી પાયાની પણ નથી થઈ, તો તમારી પાસે કોઈ કોર્પોરેટ આવે એને એ શાળાનું એડ્રેસ આપો, એને એ શાળાનો કોન્ટેક્ટ આપો, એની સાથે બેઠક તમે કરાવો. શાળાના આચાર્ય તરીકે તમારે માત્ર તમારી શાળા સારી થાય એ માટેની ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ તમારી શિક્ષણ સમિતિના સાથી આચાર્યને પણ કઈ પ્રકારે ફાયદો થાય એ માટેની ચિંતા કરો, એવી હું આપને એક વિનંતી કરું છું. એ ખૂબ જ અગત્યનું પાસું છે. મારે ત્યાં કોઈ ઓફિસ આવતા હોય તો એમને ખબર છે કે બોર્ડમાં લખેલું હોય, એક બાજુ પ્રાથમિક શાળાના નામ લખેલા હોય ને એક બાજુ કયા કયા સીએસઆરનું પેન્ડિંગ છે કામ એ લખેલું હોય. અને સીએસઆર એક એવી વસ્તુ છે કે એકસો એકવીસ નહીં પરંતુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અઢારસો શાળા એના અંદર આવે ને, ભગવાન કરે કે આવે, અઢારસો શાળા એની અંદર આવે ને તો પણ વડોદરાનું કોર્પોરેટ જગત એ શાળાનો સંપૂર્ણ વિકાસ કરી શકે એટલી આપણી પાસે કેપેસિટી છે. આપણી પાસે આડત્રીસો થી વધારે સારી કંપનીઝ છે વડોદરાની આસપાસ કે તમે એનો ઉપયોગ સીએસઆર હેઠળ કરી શકો છો. જરૂર છે ખાલી એ લોકોને ખુલ્લા હાથે આવકારવાની જરૂર છે, એમની સાથે એક સંવેદના, એક એક સંવાદ સ્થપાય એ બાબતનો પ્રયાસ કરવાની. આ એટલી નાની નાની વસ્તુઓની જરૂર છે. અને ક્યારેય તમને એમ લાગે કે ભાઈ શનિવાર છે, રવિવાર છે, શાળા બંધ છે, અમારે ખોલવી નથી, સાંસદ કાર્યાલયમાં બોર્ડ રૂમ છે ત્યાં બેસો, કોર્પોરેટને બોલાવો, મિટિંગ કરો. તમે સમજ્યા? આ પ્રકારનું તમે, હું જ્યારે કહું છું પૂર્ણ ઉપયોગ કરો તો પૂર્ણ ઉપયોગ કરો, પરંતુ તમારી શાળાને તમે એક આંટરપ્રેનર બનો ઉપાધ્યક્ષ તરીકે. અને આજે હું ઘણું બધું મારે આપને કહેવું છે. પહેલા તો હું માનનીય ચેરમેન શ્રી મિનેશભાઈ અને એમની પહેલા ચેરમેન શ્રી સ્વર્ગીય હિતેશભાઈ, એમને હું યાદ કરીશ. એક ખૂબ મોટા ભાઈની જેમ બંને સાથે મને કામ કરવાની તક મળી છે. અને અમારી સમગ્ર ટીમને ખ્યાલ છે, એવું ના હોય કે અમે હરેક બાબતમાં એકમત હોઈએ, પરંતુ એક પણ બાબત પછી હિતેશભાઈ સાથેની હોય કે મિનેશભાઈ સાથેની હોય, એક પણ બાબત ન્યૂઝપેપરનો સમાચાર નથી બની. અને ક્યારે પણ અમારું મત મતાંતર હોય તો બંધ બારણે સારો ઉકેલ આવી અને સમિતિનું હિત જે હોય એવું ચેરમેનશ્રીએ વિચાર્યું હોય, એવું તમામ સભ્યશ્રીએ વિચાર્યું હોય, અને એવું જ આપણે સૌએ સાથે મળીને એવો પ્રયત્ન કર્યો છે. કેવા છે ને હું જીગરભાઈને હંમેશા, જીગરભાઈ સાથે તો મારે સૌથી વધારે ઝઘડો થયો છે, પિનાકીનભાઈ સાથે મારે સૌથી વધારે ઝઘડો થયો છે, કારણ કે એમના કોઈ મુદ્દા હોય, એમની રજૂઆત કરવાની સ્ટાઇલ અલગ હોય અને અમુક રજૂઆત હું એ સ્ટાઇલમાં રિસીવ ના કરી શકતો હોય, એટલે મેં હંમેશા એ બાબતમાં કન્ફ્રન્ટેશન થયું છે. પરંતુ જીગરભાઈને ત્યારે પણ હું કહેતો કે ભાઈ તમારી શાળા શ્રેષ્ઠતમ શાળા છે, ધવલભાઈની શાળા શ્રેષ્ઠતમ શાળા છે, પરંતુ હરેક શાળા શ્રેષ્ઠતમ બને એ શિક્ષણ સમિતિના તમામ સભ્યોએ, તમામ લોકોએ એ બાબતની ચિંતા કરવાની છે. આપકી અદાલતમાં.
એમને ઘણું સહન કર્યું છે મિનેશભાઈ, એવું કે આમ એક અમારું ગ્રુપ છે અને એમાં કઈ પણ મુદ્દો હોય તો શાસનાધિકારીનો એક પોઈન્ટ ઓફ વ્યૂ આવે, મારો એક પોઈન્ટ ઓફ વ્યૂ આવે, ચેરમેન સાહેબનો અમને બંનેને ફોન આવે. ગ્રુપમાં કઈ કશી કમેન્ટ ના કરે એટલે ચેરમેન પણ આમનું આવું કેવું, એમનું જે કેવું હોય સાહેબ આમાં આવું છે ને આવું છે, સારું. પછી ચેરમેન સાહેબ એને ટાઈમ આપે, ત્યાં સુધી અમારો બેન ભેટો થઈ જાય અને અમે મળી લઈએ. એવું થાય કે હા સારું, આવી રીતે વચલો રસ્તો કાઢીશું. એટલે ચેરમેન સાહેબ આવે, શું થયું પછી પેલું, પછી એમ કે ભાઈ હવે તો એ બ્રેકિંગ ન્યૂઝમાંથી મોડા news થઈ ગયા. પરંતુ આ પ્રકારની કાર્ય પદ્ધતિ, આ પ્રકારનું એક ટીમ વર્ક અને તો પણ બાળકોનું હિત, સમિતિના શિક્ષકોનું હિત, ચોથા વર્ગના કર્મચારીઓનું હિત, આ પ્રકારનું કામ આ બોર્ડ કરી રહ્યું છે. હું ખાતરીપૂર્વક કહી રહ્યો છું કારણ કે હું એનો ભાગ બન્યો છું. અને અહીં બેઠેલા એક એક આચાર્ય, મારે આપ સૌને મારે માફી માંગવી છે. હું ક્યારેય કશું બોલી પણ ગયો હોઈશ, ક્યારેય મારાથી કોઈ બાબતમાં કડવા શબ્દ પણ બોલાયા હશે. કડવા શબ્દ એટલે કોઈ દિવસ હું મારી સભ્યતા નથી મેં ચૂકી, પરંતુ કોઈ બાબતમાં સ્ટ્રોંગલી મેં મારો ઓપિનિયન આપ્યો હશે, પરંતુ એ પણ બાળકો માટે અથવા સમિતિની સંસ્થા માટે શું સારું છે એ બાબતે મેં હંમેશા મારો મત મૂક્યો છે. એ સમગ્ર પ્રક્રિયા દરમિયાન જો મારાથી આપ કોઈનું દિલ દુખાયું હોય તો હું આપ સૌની માફી માંગુ છું અને આપના શિક્ષકોની પણ માફી માંગુ છું, આપ એમને પણ કન્વે કરજો. પરંતુ હંમેશા મારો પ્રાયોરિટી અથવા મારી પ્રાથમિકતા એ સમિતિ, સમિતિનું હિત, સમિતિનું પ્રાઇડ. મને શિક્ષણ સમિતિમાં તક મળે. હું રાજકીય રીતે કહું, ચેરમેન સાહેબને ખબર છે, આજે અહીં આખી ટીમ ઉપસ્થિત છે. પહેલા તો ચેરમેન સાહેબ, શાસનાધિકારી મેડમ અને સમગ્ર ટીમ માટે એક જોરદાર તાળીઓ કે ના તો કોઈ આ સરકારી કાર્યક્રમ છે, ના તો અહીં કોઈ પ્રોટોકોલ છે, એક પરિવાર ભેગો થયો છે અને આપણે હસતા રમતા આજે વાતો કરીએ છીએ. તો ચેરમેન સાહેબને તો મારી એક ખબર છે કે જ્યારે જ્યારે જે વસ્તુ માટે મેં દિલથી એક ઈચ્છા રાખી હોય ને કાર્યકર્તા તરીકે, એ મને મળી જ નથી. અને મેં કોઈ દિવસ સ્વપ્ને ના જોયું હોય એ મને ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. અભિલેખાગાર વિશે કહેવામાં આવ્યું, અમુક એવું હોય ને, અમુક મુદ્દાઓ હોય કે એક વર્ષ આવું જાય, બે વર્ષ આવું જાય, પણ યાદ રાખજો આ અભિલેખાગાર સમિતિ જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને વર્ષો વર્ષ સુધી ખ્યાતના અપાવશે, અવોર્ડ અપાવશે. અને જ્યારે અમે લોકો એસી નેવું વર્ષના થશું ત્યારે આ અભિલેખાગાર સમિતિની દેન હશે. જ્યારે તમે લોકો એસી નેવું વર્ષના થશો ત્યારે એની જ દેન હશે કે એ બધા સંકલિત મુદ્દાઓ, એ બધા સંકલિત રેકોર્ડ આપને ફરી મળશે. અભિલેખાગાર સમિતિ જેવી સમિતિ તો બાળ મેળો નહીં પરંતુ શિક્ષણ સમિતિની અંદર આજીવન હોવી જોઈએ.
આવું એક ક્રિએટિવ કંઈક એવું વિચારવાનું. અને હંમેશા જ્યારે પહેલી વાર કોઈ ક્રિએટિવ વિચાર આવે ને એટલે દસ લોકો તમારા પર હસશે, બીજી વારમાં ત્રણ લોકો એમાંથી આવશે, બીજા સાત એના ઉપર પણ હસશે, ચોથી વાર પાંચ લોકો આવશે, પરંતુ દસમી વાર સુધીમાં બીજા સો લોકો તમારી સામે જોશે, તાળીઓ વગાડશે.
કહેજો એટલે પૂછું. ઓકે. સાહેબ, આજે સાંસદ જોડે શિક્ષણ સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
કદાચ ગુજરાતના ઇતિહાસમાં આજે પ્રથમ એવી ઘટના હશે કે સાંસદશ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે આચાર્યો છે એમની સાથે આજે સંવાદ કરી રહ્યા છે અને એનો મેઇન ઇન્ટેન્સ એ શિક્ષણમાં શું કરી શકાય. આમ તો એ જ્યારે અહીંયા કાર્યકારી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકે હતા ત્યારે એમને શિક્ષણમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ કઈ રીતે વધુ સુસજ્જ બને એ અંતર્ગત સીએસઆર અંતર્ગત ખૂબ જ સારા એવા કાર્યો કર્યા હતા. પણ સરની હવે હવે સાંસદ તરીકે છે તો સવિશેષ સરનો લાભ કઈ રીતે લઈ શકાય અને સર સવિશેષ લાભ જિલ્લાની સ્કૂલોને પણ કઈ રીતે આપી શકે એ અંતર્ગત આજે એક સંવાદનો કાર્યક્રમ સરના નેજા હેઠળ રાખેલો છે. આ કાર્યક્રમમાં સમિતિના માન્ય ચેરમેનશ્રી, તમામ સભ્યશ્રીઓ, શિક્ષક સંઘના આગેવાન પિનાકીનભાઈ અને એમની સમગ્ર ટીમ અને સમિતિના સમગ્ર આચાર્યો આ કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહેવાના છે.
શું કહેશો, જે રીતે ઉપાધ્યક્ષ હતા અને હવે સાંસદ છે, તો આનો લાભ સીધો જ બાળકોને મળશે?
હા, ચોક્કસ સીધો લાભ બાળકોને મળવાનો જ છે. અને કહેવાય ને કે ઉપાધ્યક્ષ હતા ત્યારે પણ એમણે બાળકો સાથે આત્મીયતાપૂર્વક, એટલે બાળક સાથે બાળક બનીને સમિતિમાં કામ કર્યું છે. એટલે હવે તો સ્વાભાવિક છે કે સાંસદ છે એટલે અમારી પણ અપેક્ષાઓ છે અને સર આ અપેક્ષાઓમાં ચોક્કસ અમારી અપેક્ષાઓ પૂરી પણ કરશે એવી અમને આશા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ઉપાધ્યક્ષ અને હાલના સાંસદ માન્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા ગોઠવવામાં આવેલો કાર્યક્રમ એસ્ટાટ આચાર્યો સાથે શિક્ષણ સાથેનો આચાર્યો સાથેનો સંવાદનો એક કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે એમનો અભિવાદનનો બી કાર્યક્રમ રાખેલો છે. મને આનંદ થાય છે કે હાલના સાંસદ અને અમારા જે પૂર્વ અધ્યક્ષ છે એ આજે સાંસદ થયા પછી પણ શિક્ષણ સમિતિની કાયમ ચિંતા કરતા હોય છે અને શિક્ષકો જોડે સંવાદ કરીને શિક્ષણને કેવી રીતે આગળ વધવું જોઈએ એના માટેના પ્રયત્ન કરતા હોય છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમણે આજે મને નિમંત્રણ આપી અને મને આમંત્રિત કર્યા છે બદલ લોકોનો આભાર વ્યક્ત કરું છું. અને હું મારી શાળાના તમામ શિક્ષકો, જે લોકો શિક્ષણની સાથે સંકળાયેલા છે અને શિક્ષકો, દરેક શિક્ષકો પોતાના બાળકોનું શિક્ષણ કેવી રીતે આગળ વધે એના માટે પ્રયત્ન કરે છે. હું તમામ શિક્ષકો, તમામ આચાર્યો, તમામ એસ્ટાટ આચાર્યો, તમામ સંઘના લોકો, મારા સફાઈ કર્મચારીઓ, મારા તમામ સ્ટાફના, વહીવટી સ્ટાફનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપણા માટે એક ઉપલબ્ધિની વાત છે કે આપણે સમિતિના ઉપાધ્યક્ષ હાલના સાંસદ બનેલા છે અને શિક્ષણ વિશે ચિંતા કરતા હોય છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે જે મારી કર્મભૂમિ રહી છે, જેમણે મને એક પુણ્યશાળી તક પ્રાપ્ત કરી છે અને જેની અંદર બાળકોની, વાલીઓની, શિક્ષકોની સેવા કરવાનો એક મને મોકો મળ્યો છે. તો હું માનું છું કે આ પ્રભુ કૃપાથી જ આ એક શક્ય થયું હતું. અને હવે જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિથી બહાર આવી અને એક સાંસદ તરીકે મને જ્યારે તક પ્રાપ્ત થઈ છે, સમગ્ર ચૂંટણી દરમિયાન એવું હોય કે સરકારી કર્મચારીઓ સાથે આપણે એટલું મળી ના શકીએ, એમની સાથે વાત ના કરી શકીએ. ચૂંટણી પૂર્ણ થઈ, સંસદનું પણ સત્ર સમાપ્ત થયું, પરંતુ એક થયું કે સાંસદ તરીકેનું જે કાર્યકાળ શરૂ કરવાની સાથે સાથે ફરી એકવાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ આચાર્યો સાથે સંવાદ થાય અને કઈ રીતે સાથે મળી અને માન્ય ચેરમેન શ્રી, શાસનાધિકારી શ્રી અને સમગ્ર ટીમ સાથે શિક્ષણ સમિતિને પણ આપણે આગળ લઈ જઈ શકીએ તે બાબતે આજે એક સંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ આચાર્યશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી અને ફરી મને એમને મળવાની એક તક મને સાંપડી છે, તે બદલ હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.